પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. પવિત્ર આત્મા, આજનું વચન તમે અમને સમજાવો, કારણ કે તમારી મદદ વગર અમે એ વચનને સમજી ના શકીએ. Thank you પવિત્ર આત્મા, તમે અમારી મદદમાં છો. Thank you Jesus. માથી છ તેત્રીસ.
એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો,
પ્રભુ ઈસુ આપણને કહે છે કે તમે સૌથી પહેલા, સૌથી પ્રથમ ઈશ્વરના રાજ્યની પાછળ અને તેણે ઈચ્છેલા ધર્માચરણ, ધર્મના આચરણની પાછળ પડો,
એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે.
એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. અહીંયા ઈસુ કઈ વસ્તુઓની વાત કરે છે? ત્યાં ઉપરના વચનમાં ઈસુ કહે છે, એકત્રીસમું વચન,
તેથી અમે ખાઈશું શું,
તેથી અમે ખાઈશું શું, પીશું શું
પીશું શું કે પહેરીશું શું,
કે પહેરીશું શું?
એની ચિંતા કરશો નહીં.
ઈસુ કહે છે કે એની ચિંતા કરશો નહીં.
એ બધી વસ્તુઓ પાછળ
એ બધી વસ્તુઓ પાછળ,
તો નાસ્તિકો જ પડે.
એ બધાની પાછળ તો નાસ્તિકો જ પડે.
તમારા પિતાને ખબર છે કે
તમારા પિતાને ખબર છે
કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે.
કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે. આપણા ઈશ્વર પિતાએ આપણું સર્જન કર્યું છે અને એમને ખબર છે કે પૃથ્વી પર રહેવાનું હોય તો ખાવાનું, કપડાં, આ બધાની જરૂરત છે. માત્ર આ બધાની પાછળ પડે છે. ત્યાં ઈસુ કહે છે કે નાસ્તિકો આ આ બધી બાબતો પાછળ પડે. પણ ઈસુ તેત્રીસમાં વચનમાં કહે છે કે તમે ઈશ્વરના રાજ્યની પાછળ પડો, એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો. ત્યાં અંગ્રેજી ભાષાંતર એક બીજો શબ્દ આપે છે.
But first and most importantly,
ઈસુ કહે છે the first, સૌથી પહેલા, the first and most importantly,
seek his kingdom
seek, to seek એટલે શોધવું. ઈસુ કહે છે seek his kingdom
and his righteousness.
and his righteousness. અહીંયા ઈસુ શું કહે છે? ઈશ્વરના રાજ્યને શોધો.
ઈશ્વરનું રાજ્ય ક્યાં છે? ઈસુ કહે છે કે શોધો ક્યાં છે, કારણ કે ખાવાની, પીવાની, સાંસારિક બાબતો, કપડાં, મકાન, આ તો બધું ઈશ્વર પિતાને ખબર છે, એ તમને આપી દેશે. પ્રભુ ઈસુ કહે છે, સૌથી પહેલા એના રાજ્યને શોધ કરો, એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો. એટલે આ બધું ખાણી પીણી, રહેણી, ઘર, આ તો બધું ઓટોમેટિક ઈશ્વર પિતા આપશે, કારણ કે જ્યારે એમણે પૃથ્વી પર મોકલ્યા છે તમને, તો એ ઈશ્વર પિતાની ઈચ્છા છે કે તમે આ મેળવો, એમના થકી મેળવો, એમની કૃપાથી મેળવો. તમે જીવનના જે કોઈ તબક્કામાં છો અથવા જે કોઈ પોસ્ટ પર છો, કદાચ હાઉસવાઈફ છો, કદાચ ટીચર છો, કદાચ નર્સ છો, પણ જે તે જગ્યા પર તમારા નિર્ણયો અને તમારી લાઈફસ્ટાઈલ, એમાં તમે પ્રભુને જોવાનો પ્રયત્ન કરો છો, પ્રભુનો મહિમા કરવાનો પ્રયત્ન કરો છો? કારણ કે જમીન જમીનને જે કોઈ દાણો મળે એ દાણો એ ઉગાડશે. જમીનને ખબર નથી કે મારી અંદર જે દાણો રોપવામાં આવ્યો છે એ સારો છે કે ખરાબ. અત્યારે જૂન મહિનાની સોળમી તારીખે સ્કૂલો શરૂ થઈ અને એક માતા કે જેને હું ઓળખું છું, સ્કૂલનો પહેલો દિવસ હતો એટલે એ માતા એની દીકરી કે જે જુનિયર કેજીમાં આવી એને સ્કૂલમાં જવા માટે કારમાં લઈ જાય છે. હવે આ માતાએ ઘરમાં એવું વાતાવરણ રાખ્યું છે, બાળકોનો ઉછેર એ રીતે કર્યો છે કે સવાર પડે, બપોર પડે, રાત પડે, રવિવાર આવે, રજાનો દિવસ આવે, ફ્રી સમય મળે એટલે ઘરમાં પ્રભુના વચન પર આધારિત ટીવી પર ગીતો વાગતા હોય યા તો ટીવી પર મેસેજ, ખ્રિસ્તના સંદેશા એ ટીવી પર વાગતા હોય. કોઈ પ્રીચર એ બોલે અને કુટુંબવાળા સાંભળે. માતા પોતે એ સતત પ્રભુના વચન સાથે સંકળાયેલી રહેવા માટે કોશિશ કરી રહી છે. હવે પેલા બાળકો, ઘરમાં બે બાળક છે, નાની દીકરી એ પોણા ચાર વર્ષની, બાળકો સતત જોવે છે કે મમ્મી યા તો ઈસુ વિશે સંદેશ સાંભળી રહી છે અથવા બાઇબલ પર આધારિત, વચન પર આધારિત પ્રેઝ એન્ડ વર્શિપ સાંભળી રહી છે. એટલે કે બાળકોને સતત એ ખ્યાલ આવે છે કે મમ્મી આ કરે છે એટલે આ બાબત સારી છે અને મારે પણ આ બાબત કરવી જોઈએ. હવે સોળમી જૂને આ માતા જ્યારે એની દીકરીને કારમાં લઈને સ્કૂલે મૂકવા જાય છે, તો કાર સ્ટાર્ટ કરતાની સાથે એ માતા એ દીકરીને પૂછે છે કે બેટા, કયું ગીત પ્રેઝ એન્ડ વર્શિપમાં વગાડું? ત્યારે એ દીકરી શું જવાબ આપે છે તમને ખબર છે? એ દીકરી એની માને કહે છે કે હું તો ફક્ત ખ્રિસ્તના સંદેશા સાંભળું છું, એટલે કે જીસસ પર આધારિત જે મેસેજીસ, જે વિડીયો આવે છે એ મેસેજ જ હું તો સાંભળું છું. આ ક્યાંથી આવ્યું? માતાએ જે દાણા દીકરી અને દીકરાના હૃદય રૂપી જમીનમાં જે દાણા રોપ્યા છે આટલા વર્ષોમાં, એ દીકરી આજે પોતે બોલે છે કે હું તો ઈસુ વિશે મેસેજ સાંભળીશ. અને એ માતા તરત જ કોઈ એક પ્રીચરનો મેસેજ લગાવે છે અને સ્કૂલે પહોંચતા સુધી માતા અને બાળક બંને ખ્રિસ્તનો સંદેશ સાંભળે છે. પ્રભુ આજના દિવસે તમને કહે છે કે seek the kingdom of God first. ઈશ્વરના રાજ્યની શોધ કરો, પછી તમારી જરૂરિયાતો, મકાન જોઈએ છે, લાઈફ પાર્ટનર જોઈએ છે, સારી નોકરી જોઈએ છે, બિઝનેસમાં પ્રગતિ જોઈએ છે, સંબંધોમાં પ્રેમ, બોન્ડિંગ જોઈએ છે. ઈસુ કહે છે ઈશ્વરનું રાજ્ય પહેલા શોધો, એના ધર્માચરણની પાછળ પડો અને પાછળ બધું જ ઈશ્વર પિતા તમને આપી દેશે. તમે જ્યાં નોકરી કરતા હોય, જ્યાં કામ કરતા હોય, કદાચ હાઉસવાઈફ છો, સતત તમારો પ્રયત્ન પ્રભુને ઓળખવાનો, એના રાજ્યને ઓળખવાનો. કારણ કે વચનમાં કીધું છે ને, યોહાન સત્તર ત્રણ, ઉદ્ધાર કોનો થશે? ઈશ્વર પિતાને ઓળખે અને એણે મોકલેલા પુત્રને ઓળખે એટલે એનો ઉદ્ધાર થશે. આપણા રોજિંદા જીવનમાં પ્રાયોરિટી કોને આપીએ છે?
ચોવીસ કલાક બધાને સરખા મળે છે. એ ચોવીસ કલાકમાં મારો મુખ્યત્વે સમય શામાં હું વિતાવું છું? મારું ફોકસ શાના ઉપર છે? ઈશ્વરના રાજ્ય પર છે, ઈસુ પર છે, ઈશ્વર પિતા પર છે, એમને ઓળખવામાં છે, કે પછી મારી અંગત જરૂરિયાતો, મારી મહત્વાકાંક્ષાઓ? પ્રભુ આપણને કહે છે, "Seek the kingdom of God first." ઈશ્વરના રાજ્યની શોધ કરો, બાકીનું બધું ઈશ્વર પિતા તમને એમની કૃપાથી મોકલી આપશે.